ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ આદરણીય શ્રી અમિતભાઈ ચાવડા સાહેબ, ધારાસભ્યશ્રીઓ છે, માજી ધારાસભ્યશ્રી, કોંગ્રેસના તમામ આગેવાનો છે. અત્યારે કોઈ ભાષણબાજી કે એના માટે નથી આવ્યા, તમારા બધાના સુખ દુઃખના ભાગીદાર થવા માટે આવ્યા છીએ. અને અમારી કોંગ્રેસ પાર્ટીના વિરોધ પક્ષ તરીકે સરકાર પાસે તમારી જે માગણીઓ છે એ મુખ્યમંત્રી હોય, રાજ્યપાલ હોય, વિધાનસભાનું ગૃહ હોય, એમાં આપણા વિરોધ પક્ષના નેતા અને આપણા કોંગ્રેસના ધારાસભ્યો એ આપણા વતી વાત મૂકશે. ચાલુ હમણાં સંસદ ભાઈ ધારાસભ્યનું સત્ર ચાલુ હતું 3 દિવસનું, એમાં પણ આપણા બનાસકાંઠાના ધારાસભ્યો અમૃતજી અને આપણા ધારાસભ્યોએ બધી માગણી કરી હતી કે બનાસકાંઠામાં અને વાવ, ખાસ કરીને વાવ ને સુઈગામ આ તાલુકામાં ભારે વરસાદના કારણે નુકસાન થયું છે ને એનું વળતર આપો. એમાં એમને બોલવા માટેનો મોકો ના આપ્યો. એમને કિરીટભાઈ આપણા પાટણના ધારાસભ્ય હતા, એમને 116ની નોટિસ આપી અને ચર્ચા માગી. વિધાનસભા ગૃહમાં પણ એમને ચર્ચા પણ ના આપી. છતાં આજે આપણા આગેવાનો આપણા બધાના સમાચાર લેવા માટે આવ્યા છે. 2 દિવસ પહેલા હું પણ આવી હતી અને વરસાદી પાણીનો નિકાલ કઈ રીતે દિવાલ પાડીને ભાઈએ, શું નામ, ચમનભાઈ તમે અમને મૂક્યા હતા, અહીંયા ગયા હતા અમે પહેલા કે તમે જોઈ આવો કે એ દિવાલ તોડવા દેવી છે કે નહીં, પછી અહીંથી વરસાદી પાણીનો નિકાલ થાય. મને લાગે અમે 5-10 જણા ગયા હતા, એમાંથી એવી જગ્યાએ ગયા હતા વળતું કોઈ સમાચાર લેવા આવે એમ નતું, જે એટલા હતા એટલા ને એટલા અહીંયા રહે એવી સ્થિતિનું નિર્માણ થયું હતું. પણ એ કાંઠા થઈને બધા નીકળી ગયા અને કાલે દિવાલે તોડી નાખી છે. આમાં આ 3-4 જણા તો આ બધા બેઠા, સરપંચ પહેલા આવ્યા હતા એટલે કીધું કે પહેલા સરપંચને લઈ જવા દો ભેગા, એટલે ગામવાળા કોઈ કાઢવા તો આવે કમસે કમ. અને આવી પરિસ્થિતિની અંદર રાજનીતિને સાઈડમાં રાખીને એક માનવ પક્ષવાદ, સમાજવાદ, એના સૌથી કરતા માનવતાવાદની દ્રષ્ટિએ આપણે બધા માનવતાની દ્રષ્ટિએ એકાબીજાને મદદ કરવાની. મુખ્યમંત્રી આવ્યા ત્યારે એમની પાસે જે તમારી માગણીઓ હતી વાત કરી, જમીન ધોવાણની વાત હોય, કેશડોલની વાત હોય, પશુઓના મૃત્યુની વાત હોય, ઘરવખરીની વાત હોય, ભાગ બાંધતા ભાગિયાઓ માટે અલગથી કંઈક સરકાર આપે, કેમ કે ખેડૂત ખાતેદારને જે કંઈ મળવા પાત્ર હોય મળે, પણ એના ભાગ બાંધેલો માણસ એટલી જ મજૂરી કરી હોય છે ને એને મળતું કાંઈ નથી. 2 હેક્ટરની મર્યાદા છે, એ મર્યાદા હટાવે એ તમામ, અને ખાસ કરીને આ તમામ ગામો, મોરિકા હોય, દોઢ ગામ હોય, માળકા હોય, આપણું ભરડવા હોય, કે જે ગામ તળની અંદર 100% પાણી ભરાઈ જાય છે ને મહિના મહિના સુધી રહેવાય એવું નથી હોતું, તો કાયમી ધોરણે આ પાણીનો નિકાલ થાય એવો અંડરગ્રાઉન્ડ મોટી લાઈન નાખી અને વ્યવસ્થિત એનું આયોજન કરીને રણમાં પાણી જાય, એ તમારી પહેલી માગણી છે ને? પહેલી માગણી એ છે. આ તો જે તે વખતે ભારતમાળા રોડ.